માં તો આ પરિવારમાં કોઈ કમાવાળું વ્યક્તિ નથી. આખું નામ શું છે?
મનસુખભાઈ ગાંડાભાઈ વાઘેલા.
હા,
અને અત્યારે આ ડોશી ડોહાનું પાલવીને એકલો રોજ 200 રૂપિયા રોજ લાવીને ગુજરાન ચલાવું છું. બપોરે આવીને રાંધીને ખવડાવું બધાને.
એટલે
કોઈ 5 રૂપિયા આવે, કોઈ 10 રૂપિયા આવે, કોઈ 20 રૂપિયા આવે, બીજું આગળ ન આવે.
બરાબર.
સંતાનમાં મારે એક છોકરી હતી ને, એના લગ્ન કરી નાખ્યા એની મમ્મીએ.
હા, લગ્ન કરી નાખ્યા. 10 બાય 10ની રૂમ છે, એની અંદર જ તે રહો છો બધાય તમે?
આમાં જ તે પાંચે પાંચ જણા અમે આમાં રહીએ.
આઈને તમે સૂઈ જાઓ છો?
ફૂઈ રહું શું કરું?
હા, કોઈ રડશો નહીં દાદા, જેટલી થશે એટલી અમે તમને હે ને મદદ કરીને એને જઈશું.
મારા નાના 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 બાળકો બધા, શું કરું?
વિડીયો દીકરા કોઈ સાથ નથી બીજા આપતા. ખજૂરભાઈ સુધી તે વિડીયો પહોંચશે તો ખજૂરભાઈ આવીને તમને આ મકાન આઈકને સારું એવું એક બનાવી આપશે.
અરે જો આ એક દાસ આમાં એ આ બે ત્રણ જીવડા ઈ ને બે એમે પાંચ જણાનું કુટુંબ.
હા હા,
એ જ્યારે કામેથી આવે તાર રાંધે, ખાઈ બધા. હું ન ભાળું,
ઓછું તમે ભાળો છો.
નથી ભાળતી.
મિત્રો, આ પરિવારને જે અનાજ કરિયાણાની જરૂર હતી તે આપણે એમને સંપૂર્ણ લાવી આપી છે. ચાલો મનસુખભાઈ, આપણે અનાજ કરિયાણું લઈને આવી.
મિત્રો, આ પરિવારને જે અનાજ કરિયાણાની જરૂર હતી તે આપણે એમને સંપૂર્ણ લાવી આપી છે. માણસ છીએ અને માણસની મદદ કરીએ છીએ. મિત્રો, વિડીયો જોવે છે અને એમના વિડીયોના માધ્યમથી આ કાર્ય થઈ રહ્યું છે. આ કાર્ય કોઈ એકલા વ્યક્તિથી આ કાર્ય થતું નથી. આ આખી અમારી પૂરી ટીમ થકી આ કાર્ય થઈ રહ્યું છે. જીવમૈત્રી સેવાના માધ્યમથી આ વિડીયો બની રહ્યો છે. અમે એક ફાઉન્ડેશન ચલાવીએ છીએ જેનું નામ છે જીવમૈત્રી સેવા. એમના માધ્યમથી આજે આ પરિવારને આજે આ અનાજ કરિયાણાની કીટ આપવામાં આવે છે. મિત્રો, જીવમૈત્રી સેવાના માધ્યમથી આપણને આજે આ જે અનાજ કરિયાણામાં જેને મદદ કરી છે એ છે એક દ્વારકાધીશના ભક્ત. તમારે જે આ અનાજ કરિયાણામાં જે તમને તકલીફ પડતી હતી એ આજે અમે તમને લાવી આપ્યું. ફૂલ નહીં તો ફૂલની પાંખડી તરીકે આ અમે તમને સુપ્રત કરીએ છીએ. આપણને જેને આપ્યું છે એમનું નામ તો એમને આપવાની ના પાડી છે, પણ એ છે એક દ્વારકાધીશના ભક્ત. એમને તમે કાંઈ કહેવા માંગો છો?
સુવિધા ભગવાન એમને ઘણું આપશે અને અમારા આ ગરડાના પુણ્ય, મારા મા બાપના, મારા છોકરાના અંદરના પુણ્યના લીધે એમને ભગવાન ઘણું દઈ રહી છે. અને મને આ તમે આટલો સાહસ આપ્યો, મને બહુ આભાર છે કે મારા આટલા નાના નાના છોકરાને બે 500 500 ગ્રામ લોટ લાવીને હું પેટ ભરતો હતો હંધાના કિલો કિલો. એની કરતાં મારા આ 10 કિલો ઘઉં આવ્યા તો હું એમ શાંતિ ખવડાવી શકું.
કિલો કિલો લોટ લાવીને તમે ખાતા હતા?
હા, કિલો કિલો લોટ લાવીને હું ગુજરાન ચલાવતો હતો.
બરોબર. અને પાંચેય જણાનું?
પાંચેય જણાને 1 કિલો લોટ લાવું, એમાં પાંચેય જણાનું ગુજરાન ચલાવવું ઓલરેડી.
મિત્રો, આપણને જેને આજે સાથ સહકાર આપ્યો છે એ એક દ્વારકાધીશના ભક્ત છે. પરમ કૃપાળુ પરમાત્મા કાળિયો ઠાકર એમને સુખ શાંતિ અને સમૃદ્ધિ આપે, એમના પરિવારને સુખ શાંતિ અને સમૃદ્ધિ રહે એવા ભગવાનને પ્રાર્થના કરીએ છીએ. તો આપણને આ જે આજે અનાજ કરિયાણું આપ્યું છે એ દ્વારકાધીશના ભક્ત છે. એમને એમનું નામ આપવાની ના પાડી છે, પણ એવું કીધું છે કે આ જે વસ્તુ આપીએ છીએ એ એક દ્વારકાધીશના ભક્તે તમને આપ્યું છે. તમને આજે અનાજ કરિયાણામાં જે તકલીફ પડતી હતી એ એક દ્વારકાધીશના ભક્ત છે અને એમના થકી આજે આ તમને અનાજ કરિયાણું આપ્યું છે.
હા હા, આપ્યું.
એમને તમે કાંઈ કહેવા માંગો છો?
હવે માગો શું કહે, દયા કરો અમારી પર, દયા કરો પર ભગત હોય.
દયા કરી એમને કાળિયા ઠાકરના ભક્ત છે.
હા, આ ભક્ત છે.
અને એમની આજે આ તમને અનાજ કરિયાણું લાવી આપ્યું છે.
હા, એમને સારું થાય છે એમનો બાપા, ભલું થાય છે એમનું, આગળ વધશે ઈ.
માજી, તમારે જે ઘર હંકવામાં જે તકલીફ પડતી હતી એ આજે એની અંદર થોડીક રાહત થઈ છે.
હા, રાહત.
તો આ એક દ્વારકાધીશના ભક્ત છે, એમની આ તમને આજ અનાજ કરિયાણું લાવી આપ્યું છે, તો એમને કાંઈ તમે કહેવા માંગો છો?
કેવા તો હવે શું મારે માંગવું? આ રંધાતું નથી, ભાડું ગેસ નથી, તે એમના અંધારા અંધારા ચારેક ન હોવું હોય, આ ન હોય તો છોકરા નાના મોટા રોટલા.
મિત્રો, આજે આપણને આજે એક અનાજ કરિયાણું લાવી આપ્યું છે. આ દાદા દાદીની તમે ખુશીઓ જોઈ શકતા હશો. મિત્રો, તમે પણ આ પરિવારની મદદ કરવા માંગતા હોય તો જીવ મૈત્રી સેવાનો સંપર્ક કરો. તો મિત્રો, વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જેટલો બને એટલો શેર કરો, જેથી કરીને આ પરિવારને એક સારું ઘર બને. એટલો તમે શેર કરો કે ખજૂરભાઈ સુધી આ વિડીયો જાય અને ખજૂરભાઈ આવીને આ પરિવારને એક સારું એક ઘર મકાન આપે એવી આપણે ખજૂરભાઈને નમ્ર અપીલ કરીએ છીએ. જેથી કરીને આ પરિવારમાં હાલમાં તો કોઈ કમાવાળું છે નહીં, એક ભાઈ છે. તો મિત્રો, મળવી આગલા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત. Thank you so much.